ચપ્પુથી હુમલો કરતા યુવકને મહિલાઓએ પકડી લેતા કાપડ વેપારીનો બચાવ થયો હતો આ મામલે પૂણા પોલીસમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આરોપી યુવકની ધરપકડ કરી હતી આ સાથે યુવકની સાથે રાખી ઘટના સ્થળે રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું મળતી માહિતી પ્રમાણે પૂણામાં વિક્રમનગર સોસાયટીમાં રહેતા ઉદય મનુભાઈ પટગીર બોમ્બે માર્કેટ પુણા રોડ ખાતે આવેલા અનુપમ પ્લાઝામાં રુદ્ર ક્રીએશનના નામે લેલ પટ્ટી કૂર્તી બનાવવાનું કારખાનું ચલાવે છે ગત અઢાર જુલાઈના રોજ ઉદય પટગીર દુકાનેથી ઓળખીતા લાભુબેનના ઘરે મુક્તિધામ સોસાયટી પૂર્ણા લેસ પટ્ટીનો માલ લેવા ગયા હતા જ્યાંથી માલ લઈ મોપેટ પર જવા નીકળતા હિતેશ નકોમે ધસી જઈ ગાડાગારી શરૂ કરી દીધી હતી રસ્તા પર ઉદય અને હિતેશ વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ મામલો વધુ ગંભીર બન્યો હતો ઉશ્કેરાઈને હિતેશે કમરના ભાગે છુપાવેલું ચપ્પુ કાઢી ઉદય પટગીર પર ઉપરા છાપરી ઘા મારી દીધા રસ્તા પર ભારે હંગામો મચી જતા લોકો એકત્ર થઈ ગયા જેમાં મહિલાઓએ હિતેશને પકડી લેતા હૃદયનો બચાવ થયો હતો હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તેમજ આરોપીને મોબાઈલ જપ્ત કરી તેમાં કરેલા મેસેજની વિગતો મેળવવાની કવાયત શરૂ કરી છે જ્યારે આરોપી હિતેશને સાથે રાખીને મુક્તિધામ સોસાયટીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શનની કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં સોસાયટીના લોકો એકઠા થયા હતા